નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, BRC કોઓર્ડિનેટર બનવા માટે CRC કોઓર્ડિનેટરને કઈ રીતે પ્રતિનિયુક્તિ આપવામાં આવે છે, તેમનો સમયગાળો કેટલો રહે છે અને શું BRC અને CRC બંનેનો સમય સાથે ગણાય છે કે BRC કોઓર્ડિનેટરને અલગથી તેમનો સમયગાળો આપવામાં આવે છે તેની પોસ્ટ માટે? તો આજનો વિડીયો છે એ ખાસ મહત્વનો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
जूनागढ़ से ये खबर सामने आ रही है। दरअसल वहां पर BRC ग्राम्य तालीम भवन पर शिक्षकों के लिए तालीम कैंप का आयोजन करवाया गया है। सरकारी प्राथमिक स्कूल में अभ्यास करने वाले बच्चों के शारीरिक और मानसिक विकास के लिए
BRC ભવન લીંબડી ખાતે નવા પાઠ્યપુસ્તક અમલીકરણની તાલીમ યોજાઈ.
ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યની તમામ પ્રાથમિક શાળાનો અભ્યાસક્રમ.
મિત્રો, આ પરિપત્ર જોતા પહેલા આપણે BRC અને CRC વિશે થોડું સમજી લઈએ. શિક્ષણમાં BRC એટલે કે બ્લોક રિસોર્સ સેન્ટર, એની અંદર આવે છે CRC એટલે કે ક્લસ્ટર રિસોર્સ સેન્ટર, જે શિક્ષકોની તાલીમ ગોઠવવી, ત્યારબાદ શિક્ષકો અને શાળાઓને શૈક્ષણિક જરૂરિયાતો પૂરી પાડવી અને શૈક્ષણિક ગતિશીલતામાં વધારો કરવો જેવી બાબતો ક્લસ્ટર રિસોર્સ સેન્ટર અંડર આવે છે. BRC છે એ સીઆરસીને માર્ગદર્શન આપે છે. બીઆરસીની જવાબદારી BRC કોઓર્ડિનેટર શ્રી સંભાળે છે અને સીઆરસીની જવાબદારી CRC કોઓર્ડિનેટર સંભાળે છે. દરેક જિલ્લામાં એક BRC હોય છે અને તેની અંદર CRC આવતી હોય છે. સીઆર CRC ક્લસ્ટર શાળાઓના એકંદર વિકાસ માટે જવાબદાર છે. આ કેન્દ્રો શાળાઓને અસરકારક શૈક્ષણિક અને વહીવટી સહાય પૂરી પાડે છે. શિક્ષકોને શૈક્ષણિક પ્રગતિથી વાકેફ રાખવા અને તેમને યોગ્ય શિક્ષણ વ્યૂહરચનાઓનું પાલન કરવામાં મદદ કરવા માટે શિક્ષણમાં સીઆરસીનું પૂર્ણ સ્વરૂપ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. દેશમાં હાલમાં છ હજાર ચારસો બોતેર BRC છે અને ઓગણસિત્તેર હજાર બસો અડસઠ CRC કાર્યરત છે. એક ક્લસ્ટરમાં નજીકની પાંચથી દસ શાળાઓ આવરી લેવામાં આવે છે. તો મિત્રો, આવા BRC સેન્ટરના જે સંચાલક શ્રી છે તેવા BRC કોઓર્ડિનેટર શ્રી છે, તેમની પ્રતિનિયુક્તિ કઈ રીતે થાય છે તેની ચોખવટ કરતો એક પરિપત્ર એસએસએ એટલે કે સમગ્ર શિક્ષા દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જે તમારી સામે આવી રહ્યો હશે. જેમાં તમે જોઈ શકો છો કે BRC કોઓર્ડિનેટર શ્રીની ખાલી જગ્યા પર પ્રતીક્ષા યાદી અગ્રતા ક્રમ મેરિટ યાદીના ઉમેદવારને પ્રતિનિયુક્તિથી નિમણૂક આપવાની કાર્યવાહી કરવા અંગે પરિપત્રમાં તમે જોઈ શકો છો કે કોઈ એક જ ઉમેદવાર છે એ BRC કોઓર્ડિનેટર અથવા URC કોઓર્ડિનેટર અથવા CRC કોઓર્ડિનેટરની જગ્યામાં પાસ થાય છે અને BRC કોઓર્ડિનેટરની જગ્યા હાલ પૂરતી ખાલી ન હોવાથી તે CRC કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી સ્વીકારે છે અને ત્યારે તે CRC કોઓર્ડિનેટર તરીકે હાજર પણ થઈ જાય છે. થોડા સમય બાદ BRC કોઓર્ડિનેટરની જગ્યા ખાલી થતા ત્યાં અગ્રતા ક્રમને એટલે કે મેરિટ મુજબ CRC કોઓર્ડિનેટરમાં અગ્રતા ક્રમ ધરાવતા ઉમેદવારને સ્થળ પસંદગી તેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના પરિપત્રની સૂચના મુજબ તેને બીઆરસીની BRC કોઓર્ડિનેટરની પ્રતિનિયુક્તિ આપવામાં આવે છે તેવી વાત કરવામાં આવી છે. અને ત્યારબાદ તેનો જે સમયગાળો છે તો તે તમે જોઈ શકો છો કે જે સમયગાળો છે એ CRC કોઓર્ડિનેટરની જવાબદારી જ્યારથી સંભાળી છે ત્યારે અને ત્યારબાદ BRC કોઓર્ડિનેટરની જવાબદારી સંભાળી છે તે બંનેના વર્ષોનો સરવાળો કરી અને ત્રણ મેક્સિમમ ત્રણ વર્ષ સુધી તેમને આ પ્રતિનિયુક્તિ આપવામાં આવે છે. તેઓ સમગ્ર શિક્ષાનો આ ઓફિશિયલ પરિપત્ર છે એ તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલો હતો, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. CRC કોઓર્ડિનેટરમાંથી BRC કોઓર્ડિનેટરને બનવા માટે તેમની પ્રતિનિયુક્તિ કઈ રીતે કરવામાં આવે છે, કેટલા વર્ષનો સમયગાળો હોય છે, તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.